શું તમે ક્યારેય ભીના મોજા પહેર્યા છે? સાંભળીને તમને થોડું વિચિત્ર લાગ્યું હશે. ઘણા લોકો સાથે એવું બન્યું હશે કે તેમને ભીના મોજા પહેરવા પડ્યા હોય અને તે ઘણું જ અસહજ લાગતું હોય છે, પરંતુ ભીના મોજા પહેરવાથી ઘણા જ ફાયદા મળે છે. તો આજના વિડીયોમાં આપણે આ જ ટોપિક પર વાત કરવાના છીએ કે ભીના મોજા પહેરવાથી શું શું ફાયદા થાય છે. નમસ્તે મિત્રો, હું છું Jyotika અને મારી YouTube channel Jyotika the utuber હેલ્થમાં તમારું હાર્દિક સ્વાગત છે. ભીના મોજાથી સખત તાવ ઓછો કરવા સુધીથી લઈને પેટની સમસ્યાઓમાં રાહત અપાવવામાં મદદ મળે છે. દૂધમાં એક ચમચી ડુંગળીનો રસ અને મધ મેળવી લો અને તેમાં મોજાને ડૂબાડી દો. હવે આ ભીના મોજા પહેરીને રાત્રે સૂઈ જાઓ. જો તમને શરદી થઈ હશે તો સવાર સુધીમાં બિલકુલ ઠીક થઈ ચૂકી હશે. જો પેટની સમસ્યાઓ રહેતી હોય તો તેના માટે પણ ભીના મોજા કારગર છે. કાળું જીરું અને વરિયાળીને સમાન માત્રામાં લઈને 10 મિનિટ માટે પાણીમાં ઉકાળી લો. હવે આ પાણીમાં મોજા ભીંજવી લો. ભીંજવેલા મોજા પહેરીને થોડીવાર માટે સૂઈ જાઓ. આ ઉપાય કરવાથી તમારું પેટ બિલકુલ સ્વસ્થ રહેશે. જો કોઈ વ્યક્તિને સખત તાવ ચડ્યો હોય તો તેના માટે સરકાવાળા પાણીમાં મોજા ભીંજવી લો અને વધારાનું પાણી નીચોવીને પીડિત વ્યક્તિને આ મોજા પહેરાવી દો. આમ કરવાથી તાવ જલ્દી ઠીક થઈ જશે. રાત્રે મોજા પહેરીને સૂવાથી ઊંઘ પણ સારી આવે છે. રાત્રે મોજા પહેરીને સૂવાથી બોડી ટેમ્પરેચરમાં ફરક પડે છે અને શરીરનું ટેમ્પરેચર જો સારું હોય તો ઊંઘ પણ સારી આવે છે. તો મિત્રો, તમને આ જાણકારી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો અને જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર.